મિત્રો, આજના વિડીયોમાં આપણે કોટેશ્વર મહાદેવના મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. તો મિત્રો, કોટેશ્વરની કથા રાવણની કથા સાથે સંકળાયેલી છે. રાવણને તેની સખત તપસ્યાના ફળરૂપે ભગવાન શિવે વરદાન આપ્યું હતું. મહાન આધ્યાત્મિક શક્તિ ધરાવતું આ વરદાન એક શિવલિંગના સ્વરૂપમાં હતું. મિત્રો, કોટેશ્વર કચ્છ જિલ્લામાં આવેલા લખપત તાલુકામાં આવેલું એક મહત્વનું ગામ છે. સમુદ્રના કાંઠે આવેલું આ સ્થળ અહીંયાના પુરાણ પ્રસિદ્ધ કોટી શિવલિંગના કારણે પ્રખ્યાત બન્યું છે. હિન્દુ ધર્મના લોકો માટે એક યાત્રાનું સ્થળ છે. તે કચ્છને જોડતી ભારતની સરહદે આવેલું અંતિમ ગામ છે. ત્યાંથી દરિયામાં આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે. સામા કાંઠે કરાચી આવેલું હોવાથી અહીંયા રાત્રિમાં ત્યાંનો પ્રકાશ પણ નિહાળી શકાય છે. મંદિરની પાસે સીમા સુરક્ષા દળની ચોકી આવેલી છે. મિત્રો, પૌરાણિક કોટેશ્વર ધામની કથા કંઈક આ પ્રમાણે છે. એક વખત લંકાપતિ રાવણે કૈલાસ પર્વત પર તપ કર્યું અને તપ કરીને કૈલાસપતિ ભોળાનાથને પ્રસન્ન કર્યા. ત્યારે તે સમયે ભોળાનાથે રાવણને એક વરદાન માગવા માટે કહ્યું. ત્યારે રાવણે વરદાન માગ્યું કે હે સદાશિવ, હું તમારી હંમેશા ભક્તિ કરતો રહું એવું મને વરદાન આપો. ત્યારે ભગવાન શિવે એક શિવલિંગ પ્રગટ કરીને રાવણને આપ્યું અને કહ્યું કે આ શિવલિંગને તું જ્યાં મૂકીશ ત્યાં કોટી થઈ જશે. એટલે કે જે જગ્યાએ તે શિવલિંગને મૂકશે ત્યાં તે સ્થાપિત થઈ જશે અને તેને ન તો કોઈ ઉપાડી શકશે કે ના તો કોઈ ઉઠાવી શકશે. અને પછી મિત્રો, રાવણ આ શિવલિંગને લઈને પુષ્પક વિમાનમાં બેસીને આકાશ માર્ગે ચાલતો થાય છે. ત્યારે દેવતાઓને વિચાર આવ્યો કે જો આ શિવલિંગ રાવણ લંકા સુધી લઈ જશે તો તે અજર અને અમર થઈ જશે. તેથી બધા દેવતાઓએ વિચાર્યું કે આ શિવલિંગને આપણે પડાવી દેવું જોઈએ. અને તે સમયે દેવતાઓએ રાવણ સાથે છલ કપટ કર્યું અને આ કપટમાં બ્રહ્માજીએ એક ગાયનું રૂપ ધારણ કર્યું અને એક કીચડવાળા ખાડામાં કૂદી પડ્યા અને સાથે બીજા દેવતાઓએ એક સાધુ તપસ્વીનું રૂપ ધારણ કર્યું અને ગાયને બહાર કાઢવા માટે ઘણી મથામણ કરવા લાગ્યા. ત્યારે રાવણ તેને મળેલા અમૂલ્ય શિવલિંગને લઈને આકાશ માર્ગેથી પસાર થઈ રહ્યો હતો. ત્યારે રાવણે આ દ્રશ્ય જોયું અને તપસ્વીએ રાવણ પાસે મદદ માગી, એટલે રાવણે પુષ્પક વિમાન આકાશમાંથી ધરતી પર ઉતાર્યું અને તેને એક હાથમાં ભગવાન શિવે આપેલું શિવલિંગ પકડ્યું અને બીજા હાથેથી ગાયને બચાવવા માટે પ્રયાસ કરવા લાગ્યો. પરંતુ તેને ગૌ માતાને બચાવવાના પ્રયાસમાં ભાન ભૂલીને તેને શિવલિંગને નીચે ધરતી ઉપર મૂકી દીધું અને ગૌ માતાને કીચડમાંથી બહાર કાઢ્યા અને પાછું વળીને જોયું તો પોતાની સાથે લાવેલું શિવલિંગ ત્યાં કોટી બની ગયું હતું. એટલે તે શિવલિંગ ત્યાં સ્થાપિત થઈ ચૂક્યું હતું. તે પછી રાવણે પોતાના બાહુબળનો પૂરેપૂરો ઉપયોગ કર્યો, પરંતુ શિવલિંગ ત્યાંથી તસનું મસ ના થયું અને ત્યારે રાવણને ભગવાન શંકરે કહેલી વાત યાદ આવી. ત્યારે રાવણે આ જગ્યાએ વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરી અને આ શિવલિંગની પૂજા કરી અને આ શિવલિંગ કોટી બની ગયું હોવાથી કોટેશ્વરના નામથી પ્રસિદ્ધ થયું. મિત્રો, આ કોટેશ્વરના મંદિરમાં અનેક શ્રદ્ધાળુઓ પોતાના પરિવાર સાથે દર્શન કરવા માટે આવે છે. અહીંયાનું વાતાવરણ એકદમ શાંત અને રમણીય છે અને સાથે સાથે અહીંયા સુંદર દરિયા કિનારાના પણ નયનરમ્ય દર્શન થાય છે. અને અહીંયા પહોંચવા માટે કચ્છના નારાયણ સરોવરથી 4 કિમીના અંતરે કોટેશ્વર સ્થળ આવેલું છે. મિત્રો, કોટેશ્વર મહાદેવના મંદિરની આસપાસ અનેક જર્જરિત મંદિરો અને કુંડો તેમજ અનેક પૌરાણિક ગુફાઓ જેમ કે ખાપરા, કોડિયાની ગુફાઓ, લક્ષ્મણ ગુફાઓ તથા બુદ્ધ ગુફાઓ આવેલી છે, જે ખૂબ જ જોવાલાયક સ્થળો તરીકે ઓળખાય છે અને તેની સાથે અનેક ઇતિહાસ સંકળાયેલો છે. તેમજ આ સ્થળ પર અનેક શૂરવીર તેમજ મહાન પ્રતાપી રાજાઓ તથા અનેક મહાનુભાવોએ આ જગ્યાએ ઘણા સારા કાર્યો કર્યા છે અને આ જગ્યાએ વિશ્વમાં પોતાની અનોખી ઓળખ ઊભી કરી છે. ગામથી કોટેશ્વરનું મંદિર 1 કિલોમીટરના અંતરે આવેલું છે. દરવાજા ઉપરના એક લેખ પ્રમાણે હાલનું મંદિર 1877માં બંધાવવામાં આવ્યું હતું. અત્યારે અહીંયા કોટેશ્વર અને નીલકંઠ એમ બે મંદિરો જોવા મળે છે. મિત્રો, કોટેશ્વરના મંદિરના કાંઠે સમુદ્ર કિનારે આજે પણ જૂના મંદિરના તૂટેલા અવશેષો જોવા મળે છે. મિત્રો, તમને આ જાણકારી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.